टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત કરીશું હવે વિગતવાર સમાચારો પર, તો વીસીએ જે વસૂલીને લઈને વિગતો આવી રહી છે, કૃષિ સહાય પેકેજના ફોર્મ માટે રૂપિયા લેવાતા હોવાની ચોંકાવનારી ફરિયાદ સામે આવી છે. સહાય અરજી માટે ફોર્મ ભરનાર વીસીઈ પૈસા લેતા હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ખેડૂતોની આ ફરિયાદના કારણે રાજ્ય સરકારે સ્પષ્ટતા કરવી પડી. ખેડૂતોના હિતમાં વિકાસ કમિશનર કચેરીએ જાહેર કર્યો છે પરિપત્ર. અરજદારે કોઈ પણ પૈસા આપવાના હોતા નથી, આ સ્પષ્ટતા કરવી પડી છે. અરજદારો પાસેથી 50થી 100 રૂપિયા વસૂલાતા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. અરજદારો પાસેથી 50થી 100 રૂપિયા લેવામાં આવતા હોવાની વિગતો સામે આવી છે. કૃષિ સહાયના પેકેજના જે ફોર્મ ભરવાના હોય છે તેમાં વીસી આ ફોર્મ ભરવા માટે પૈસા લેતા હોવાની ફરિયાદ જે છે તે દાખલ કરવામાં આવી છે અને જેના મામલે ખાસ પત્રમાં અરજી પણ કરવામાં આવી છે. અરજદારો પાસેથી 50થી 100 રૂપિયા વસૂલતા હોવાનો દાવો કરવામાં આવ્યો છે, જેને લઈને સરકાર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે અરજદારે કોઈ પણ પ્રકારના ફોર્મ ભરવા માટે, સહાય ફોર્મ ભરવા માટે પૈસા આપવાના નથી અને આ મામલે પત્રમાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે, જે પત્ર આપના ટીવી સ્ક્રીન ઉપર પણ આપ જોઈ રહ્યા છો. સરકાર દ્વારા જે સ્પષ્ટતા કરીને પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એ પત્ર આપ જોઈ રહ્યા છો અહીંયા મારી પાછળ. અહીંયા લખવામાં આવ્યું છે કે વેચાણને લીધા ઠરાવથી રાજ્યમાં ચાલુ વર્ષે ઓક્ટોબર માસના બીજા પખવાડિયામાં રાજ્યના તમામ જિલ્લાઓમાં કમોસમી વરસાદથી વ્યાપકતાના કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે અને જેને ધ્યાને રાખતા નુકસાનગ્રસ્ત વિસ્તારોમાં એસડીઆરએફ તથા રાજ્ય બજેટમાંથી કૃષિ રાહત પેકેજ આપવાનું ઠરાવ કરવામાં આવ્યો છે. આ ઠરાવથી સહાયના ધોરણો, લાભાર્થીઓની પાત્રતા, સહાય મેળવવા માટે અરજી કરવાની અને સહાય ચૂકવણાની કાર્યપદ્ધતિથી તેમજ જરૂરી અન્ય વ્યવસ્થા અંગેની જોગવાઈ સહમાર્ગદર્શક સૂચનાઓ કરવામાં આવી છે. તાજેતરમાં કેટલાક માધ્યમથી સરકારશ્રીના ધ્યાને આવ્યું છે કે કેટલાક વ્યક્તિઓ લાભાર્થી ખેડૂતો પાસેથી કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર 2025ની સહાય અરજી પેટે અનુસૂચિત રકમની માંગણી કરતા હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ સ્પષ્ટપણે ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે જ લખાયું છે કે તમામ આ ઠરાવાયેલા થયેલા સ્વયં સ્પષ્ટ સૂચનાથી કૃષિ રાહત પેકેજ અંતર્ગત ટૂંક સમયગાળામાં લાભાર્થીઓને સહાય ચૂકવવામાં આવી જશે, જેના માટે આ ફોર્મ ભરવા માટે કોઈ ડેટા એન્ટ્રી, પોર્ટલ સંબંધિત કામગીરી, કોન્ટ્રાક્ચ્યુઅલ મેન પાવર, કન્ટીજન્સી, જરૂરી સંસાધનો વગેરે માટે પ્રતિ અરજી દીઠ રૂપિયા 20 લેખે રાજ્ય બજેટમાંથી ખર્ચ કરવાનો રહેશે તેવું ઠરાવમાં ઉલ્લેખ છે. આ સિવાય અરજદાર કે લાભાર્થી ખેડૂતો પાસેથી અરજી પેટે અન્ય કોઈ પણ પ્રકારે રકમ, ફી વસૂલવાની રહેતી નથી. જ્યારે પણ આ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી એ જ દિવસે સ્પષ્ટ કરી દેવામાં આવ્યું હતું કે ખેડૂતોએ આ અરજી કરવા માટે કોઈ પણ પ્રકારનો ખર્ચ કરવાનો નથી. અરજી ફોર્મ માટે તમારે કોઈ પણ પ્રકારના રૂપિયા ચૂકવવાના નથી. પણ કેટલાક VCE દ્વારા આ રૂપિયા લેવામાં આવે છે. ખેડૂતો દીઠ 50થી 100 રૂપિયા લેવામાં આવે છે અને આ બાબત ધ્યાનમાં આવતા આ સ્પષ્ટીકરણ કરવું પડ્યું પત્ર મારફતે. સાથે જ લખ્યું છે કે ઉપરોક્ત વિગતોને ધ્યાનમાં લેતા gujarat સરકારશ્રીના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના 13/11/2025ના ઠરાવથી નિયત થયેલ અરજી કરવાની આ અમલીકરણની કાર્યપદ્ધતિ ચુસ્તપણે અનુસરવા અને જોગવાઈથી વિપરીત કાર્યપદ્ધતિ અનુસરીને કાર્યવાહી કરનાર સંબંધિતો સામે કડક પગલાં લઈને નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે. જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ ત્વરે આને લઈને કડક કાર્યવાહી હાથ ધરવાની રહેશે. વિકાસ કમિશનર, gujarat રાજ્ય, ગાંધીનગર. આ સમગ્ર બાબતને લઈને જે સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે, જે ખેડૂતો કે જેને 13 તારીખે જે ઠરાવ પસાર થયો હતો અને જેમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે કોઈ પણ ફી તમારે આ રાહત પેકેજનું ફોર્મ ભરવા માટે ચૂકવવાની નથી, છતાં પણ કેટલાક વીસી દ્વારા જે ફોર્મની રકમ લેવામાં આવતી હતી 50થી 100 રૂપિયા, અને એને ધ્યાનમાં રાખીને હવે સરકારશ્રી દ્વારા પણ અહીંયા કડક સૂચના આપવામાં આવી છે કે કોઈ પણ વીસી, કોઈ પણ અધિકારી જો ફોર્મ ભરવા પેટે રૂપિયા લે છે તો એની સામે, એની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. જે ફોર્મ ભરવા પાછળ પ્રતિ 20 રૂપિયાનો ફોર્મનો ખર્ચ થાય છે એ 20 રૂપિયા પણ સરકારશ્રી ચૂકવશે. કોઈ પણ લાભાર્થી કે અરજદારે આમાં પૈસા ચૂકવવાના નથી. અને આ જ અંગે વધુ વિગતો પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. અમારી સાથે સંવાદદાતા પણ અહીંયા જોડાયેલા છે. જે પ્રમાણે મલ્હાર પાસેથી જાણીશું. મલ્હાર, જે પ્રમાણે આ રાહત પેકેજ જાહેર થયું એ જ વખતે સ્પષ્ટીકરણ કરી દેવામાં આવ્યું હતું કે કોઈ પણ અરજદાર કે ખેડૂતે આમાં ફોર્મ ભરવા માટે પૈસા ચૂકવવાના નથી, છતાં પણ કેટલાક અધિકારીઓ VCE દ્વારા આમાં પૈસા લેવામાં આવે છે, 50થી લઈને 100 રૂપિયા લેવામાં આવે છે. અને હવે જેને લઈને પત્રમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ અધિકારી પૈસા લેશે તો કડકમાં કડક કાર્યવાહી થશે.
ચોક્કસથી રાજ્યમાં જે રીતે ઓક્ટોબર માસના બીજા સપ્તાહમાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને જે છે તે નુકસાન થયું હતું. રાજ્ય સરકારે તાજેતરમાં જે છે તે કમોસમી વરસાદને લઈને રાહત પેકેજ જે જાહેર કર્યું હતું, ખાસ કરીને એસડીઆરએફના ધારાધોરણ પ્રમાણે આ રાહત પેકેજની જે છે તે સહાય જાહેર કરવામાં આવી હતી. જે તે સમયે પણ રાજ્યના કૃષિમંત્રીએ સ્પષ્ટતા કરી હતી કે ખેડૂતો જ્યારે સહાય લેવા માટે ફોર્મ કે અરજી કરશે ત્યારે તેમને કોઈપણ પ્રકારનું ચૂકવણું જે છે તે કરવાનું રહેશે નહીં. તેમ છતાં પણ જ્યારે સહાયની રકમની ચૂકવણી જે શરૂ કરવામાં આવી છે અને તે દરમિયાન જ્યારે ખેડૂતો ફોર્મ ભરી રહ્યા છે તે દરમિયાન જિલ્લા વિકાસ ગ્રામ વિકાસ કમિશનરને જે છે ધ્યાને એક ફરિયાદ આવી છે, જેની અંદર ખેડૂતો એવી ફરિયાદ કરી છે કે જ્યાં આગળ તેઓ ફોર્મ ભરવા માટે જાય છે, અરજી કરવા માટે જાય છે, સહાયની રકમ હાંસલ કરવા માટે જાય છે, ત્યારે ત્યાં આગળ જે કર્મચારીઓ જે છે તે જેમનું ફોર્મ ઓનલાઈન જે કોમ્પ્યુટર પર ભરતા હોય છે તે કર્મચારીઓ જે છે તે તેમની પાસેથી 50થી 100 રૂપિયા જેવી રકમ જે છે તે માગીને જે છે તે ફોર્મ ભરી રહ્યા છે. આ મામલે ફરિયાદ જે છે તે ગ્રામ વિકાસ કમિશનર કચેરી ખાતે આવતા તેમને તાત્કાલિક ધોરણે જે છે તે એક ઠરાવ જે છે તે કરવો પડ્યો હતો અને આ ઠરાવ જે છે તે રાજ્યના તમામ જે તાલુકા વિકાસ અધિકારી છે તેમને આપવામાં આવ્યો છે અને તેમના જિલ્લામાં કોઈપણ પ્રકારના આ પ્રકારના કર્મચારીઓ ખેડૂત પાસેથી જે સહાય રૂપે જે રૂપિયા લઈ રહ્યા છે, એટલે કે 50થી જે 100 રૂપિયા લઈ રહ્યા છે, તેમની સામે કડક કાર્યવાહી કરવી તે પ્રકારની સૂચના આપવામાં આવી છે. સાથોસાથ સરકારે એ પણ કીધું છે કે ખેડૂતોએ એક પણ રૂપિયો જે છે તે આપવાનો થતો નથી. ફોર્મ ભરવા માટેની જે રકમ 20 રૂપિયા જે નક્કી કરાઈ છે તે રાજ્ય સરકારના કૃષિ વિભાગના બજેટમાંથી આ 20 રૂપિયા જે છે તે ફાળવવામાં આવશે. એટલે કે ખેડૂતો એક પણ પ્રકારનું ચૂકવણું કરવાનું રહેતું નથી, તેમને માત્ર ને માત્ર તેમના નુકસાનીની વિગતો જે છે તે કર્મચારીઓને આપવાની રહેશે ને તે પ્રમાણે કર્મચારી જે છે તે જે નુકસાનીનો આંક જે છે, કેટલું નુકસાની છે, કયા પાકનું નુકસાન છે તેની વિગતો જે છે તે ઓનલાઈન ભરવાની રહેશે. પરંતુ કેટલીક જગ્યાએ કર્મચારીઓ જે છે તે ખેડૂત પાસેથી 50 રૂપિયા કે પછી 100 રૂપિયા જેવી રકમ જે છે તે ઉઘરાવી રહ્યા છે. આવી ફરિયાદો જે છે તે ખેડૂતોએ સ્થાનિક કક્ષાએ જે તાલુકા વિકાસ અધિકારી છે તેને કરી છે અને તેમના માધ્યમથી ગ્રામ વિકાસ કમિશનર કચેરી સુધી આ ફરિયાદ જે છે તે પહોંચી છે અને ત્યારબાદ આ પ્રકારનો ઠરાવ કરીને કડક સૂચના જે છે તે વીસી કર્મચારી જે કામગીરી કરતા હોય છે તેમને સૂચના પણ આપવામાં આવી છે.
મલ્હાર, મહત્વની વાત છે કે જે પ્રમાણે ખેડૂતો પાસેથી પૈસા લેવામાં આવ્યા છે અધિકારીઓ દ્વારા, સૌથી મોટી વાત કે ખેડૂતોને એક વચ્ચે જ્યારે આ ફોર્મ ભરાવાની શરૂઆત થઈ હતી ત્યારે સર્વર ડાઉનની સમસ્યા આવી રહી હતી, નેટવર્ક ઇશ્યુઝ આવી રહ્યા હતા અને હવે જ્યારે ખેડૂતો પાસેથી પૈસા ઉઘરાવવામાં આવી રહ્યા છે એટલે ખેડૂતોને કેવો ભરોસો હોય કે જે 50-100 રૂપિયા અમે આપી દઈશું તો અમારું ફોર્મ નક્કી ભરાઈ જ જશે, અમને સહાય મળી જ જશે. એટલે આવી રીતે ખેડૂતોને ફોસલાવવાનો પ્રયત્ન અહીંયા ખોટી રીતે કરવામાં આવ્યો છે. કયા જિલ્લામાંથી, કયા તાલુકામાંથી સૌથી વધારે આવી ફરિયાદો આવી છે તેને લઈને કોઈ આંકડો છે આપણી પાસે?
ચોક્કસ હજુ સુધી કોઈ ચોક્કસ આંકડો સામે નથી આવ્યો કે કયા કયા જિલ્લામાંથી ફરિયાદ આવી છે, પરંતુ એક ફરિયાદ જો વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં આ પ્રકારની ફરિયાદ આવી હોવાની વાત અધિકારીએ જે છે તે જણાવી છે, કારણ કે ખેડૂતે જે છે તે સુરેન્દ્રનગરના ખેડૂતે જે છે તે આ મામલે તાલુકા વિકાસ અધિકારીને જે છે તે ધ્યાન દોર્યું હતું અને ત્યારબાદ આ સમગ્ર ફરિયાદ જે છે તે રાજ્ય સરકાર સમક્ષ આવી છે. મહત્વની વાત છે કે જ્યારે પણ આ પ્રકારની શહેર સહાયની જાહેરાત થતી હોય છે, ખેડૂતો જ્યારે ફોર્મ ભરવા પહોંચતા હોય છે, મોટી સંખ્યામાં ખેડૂત છે અને નુકસાનીનો આંક પણ વધારે છે, એટલે જ્યારે પણ આ પ્રકારની કામગીરી થતી હોય તો ચોક્કસથી સર્વર ડાઉન આવવાની સમસ્યાઓ જે છે તે સામે આવતી હોય છે. પરંતુ જે કેટલાક વીસી કર્મચારીઓ જે છે તે ખેડૂતોનું ફોર્મ બરોબર ભરવાની અને તેમને સમયસર રકમ સહાયની મળી જાય તે માટે પણ તેમને પ્રલોભન જે છે તે ખેડૂતને આપતા હોય છે. ખેડૂતને કહેતા હોય છે કે તમે 50 રૂપિયા આપો તો તમારું કામ જે છે તે તાત્કાલિક ધોરણે કરી દેવામાં આવશે, વહેલી તકે તમારું ફોર્મ જે છે તે ભરીને જે છે તે ઓનલાઈન જે છે તે ફિલઅપ કરવામાં આવશે. આ પ્રકારની લોભામણી લાલચ આપીને ખેડૂતો પાસેથી જે છે તે નજીવી રકમ એટલે કે 50થી 100 રૂપિયા જેવી રકમ એક ફોર્મ ભરવા પાછળ જે છે તે આ કર્મચારીઓ લેતા હતા. આ પ્રકારની જે ફરિયાદો સામે આવી હતી તેને ધ્યાનમાં રાખીને જે છે તે ગ્રામ વિકાસ કચેરી દ્વારા જે છે તે આ પ્રકારનો ઠરાવ જે છે તે કરવામાં આવ્યો છે અને ઠરાવ કર્યા બાદ રાજ્યના તમામ તાલુકા વિકાસ અધિકારીને સોંપવામાં આવ્યો છે. જિલ્લા કક્ષાએ પણ આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવે તે પ્રકારની પણ સૂચના આપવામાં આવી છે. જ્યાં જ્યાં પૈસા ઉઘરાવવામાં આવે છે ત્યાં આગળ પણ તપાસ કરવામાં આવે, કર્મચારીઓ સામે કેવા કડક પગલાં ભરવા, આ તમામ મુદ્દાને લઈને પણ જે છે તે ગ્રામ વિકાસ કમિશનર કચેરી દ્વારા જે છે તે તાલુકા વિકાસ અધિકારીને જે છે તે સૂચના આપવામાં આવી છે.
બિલકુલ મલ્હાર, આભાર વિગતો બદલ. આ સાથે જ આપને જણાવી દઈએ કે આપ તમામ ખેડૂત ભાઈઓ માટે ન્યૂઝ કેપિટલે ખાસ ફોન લાઈન પણ ઓપન કરી છે. આપ એના પર ફોન કરીને જો આપની સાથે પણ આવું કંઈ થયું હોય તો આપ અમને જણાવી શકો છો. 10,000 કરોડની સહાય પેકેજના ફોર્મ સાથે વસૂલી કરવામાં આવી રહી છે. 22,000ની સહાય મેળવવાના ફોર્મ માટે ખેડૂતો પાસેથી વસૂલી કરવામાં આવી છે. વીસીઈ ફોર્મ દીઠ 100 રૂપિયાથી લઈને 130 રૂપિયા વસૂલતા હોવાનો હવે દાવો સામે આવી રહ્યો છે. વીસીઈની વસૂલીનો એક વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વાયરલ થયેલો વિડીયો ગોંડલના સુલતાનપુર કેન્દ્રનો હોવાનું સામે આવ્યું છે. ખેડૂતો પાસેથી રૂપિયા લેનાર વીસીઈની દાદાગીરી પણ એમાં છતી થઈ રહી છે. વીસીઈની દાદાગીરીનો ભોગ બનતા ખેડૂતો રૂપિયા આપવા માટે લાચાર છે. અમે રાત દિવસ જોયા વગર કામ કરીએ છીએ તો રૂપિયા લેશું તેવું વીસીઈનું કહેવું છે અને જે વિડીયોમાં સ્પષ્ટપણે આપને સંભળાશે. અમને ફોર્મ દીઠ 12 રૂપિયાની સહાય પણ નથી ચૂકવવામાં આવતી તેવું વીસીઈનું કહેવું છે. સહાય માટે ફોર્મ ભરવાની મુદત 15 દિવસ હોવાથી ખેડૂતો પરેશાન હોવાની વાત અહીંયા સામે આવી છે. જુઓ આ વિડીયો.
કેટલા કીધા? 130 રૂપિયા ફોર્મ ભરવાના. હે,
પંચાયતે.
ક્યાં ફોર્મ ભરવાના 100 રૂપિયા? ફોર્મ ભરવાના 130 શેના લ્યો છો ભાઈ તમે?
અમે રાતને દી મહેનત કરી છે.
તો તમને સરકાર ફોર્મ ભરવાના કમિશન નથી આપતી?
રેડી કામ નથી આપતી નહીં.
12 રૂપિયા, 12 રૂપિયા નથી આપતા? તો તમારી પાસે સરકારનો કોઈ પરિપત્ર છે ફોર્મ ભરવાના 130 રૂપિયા કે 100 રૂપિયા લેવાના?
પણ અમારું બધું આ પ્રાઇવેટ છે. અત્યારે સરકારનું અમારી પાસે કોઈ વસ્તુ છે નહીં.
તમે વીસી હો અહીંયા, તો વીસી તમારે પ્રાઇવેટમાં આવે
હા, વીસી અમારે સરકારે જ બેહેરા છે. અમને
તો સરકારે બેહાડે તો સરકાર તમને કમિશન આપે છે ને એક ફોર્મના 12 રૂપિયા.
12 રૂપિયા આપે છે ખરા. કે દિવસે સરકારે આપ્યા અમને ઈ કયો
ઈ એના માટે અમે લડવા તૈયાર છીએ, પણ તમે આ ઉઘરાણી કરો છો એ ખોટું.
કે દી આપ્યા? અમારો પરિપત્ર છે.
એમ નહીં, તમે આ ઉઘરાણી કરો છો ને ખોટું કરો છો.
હાલો, અમે ઉઘરાણી કરી છે મેડમ, રાતે દી ઉભા રહ્યા. અમારી પાસે સુલતાનપુરમાં 2700 ખાતા છે.
હમ હમ
રેડી. સરકારનો અમને કે 15 દિવસમાં ફોર્મ ભરો.
હમ
અમારે કેવી રીતના ફોર્મ ભરાય એ કયો. એક તો સાઈડ અત્યારે હાલતી નથી.
પણ તમે સરકાર
તમે જુઓ, આ એક ઓપરેટર અલગથી અમે બેહેરો છે, હજી એક ઓપરેટર બેહારશો અમે.
સર્વર ડાઉન છે, સર્વર ડાઉન છે.
હા, જોઈ લ્યો તમે, જોઈ લ્યો, તમે જોઈ લ્યો. પીસી ચાલુ જ છે સર્વ, જો ફોર્મ ભરાય એમ નથી.
પણ અરે પણ અમે આવ્યા ને આજ અમે
કોઈ સાંભળવા તૈયાર નથી થતું. અમે અત્યારે કામ કરી છીએ, રાતને દિવસ એક કરીને બેસી છીએ અમે.
ઈ રજૂઆત અમે કરશું સરકારમાં, ઈ સરકારમાં અમે રજૂઆત કરશું.
રાતને દિવસ અમે એક કરી છીએ. ખેડૂતને પૂછો, અમે લાઈનમાં એક કોઈને ઊભા રાખ્યા હોય તો કયો.
લાઈનની વાત નથી,
અત્યારે અમે ફોર્મ ઉઘરાઈ લઈ છીએ, રાતે બેહીને અમે ફોર્મ ભરી છીએ મેડમ.
વાત ભાઈ બધી વાત સાચી, પણ તમારો અધિકાર નથી ખેડૂતો પાસે ફોર્મના પૈસા લેવાનો.
હા, પણ તો અમે બીજા ઓપરેટર બિહારી એક 2700 ખાતા છે, 7 12 8, 7 12 8 કાઢવા ઝેરોક્ષ.
પણ તો ઈ તમારે સરકાર પાસેથી લેવાના હોય ભાઈ, તમારે ખેડૂતો પાસેથી ન લેવાના હોય, સરકાર પાસેથી લેવાના હોય.
પણ તો સરકારને તમે કયો, અમારી પાસે કોઈ સાંભળતું નથી.
હું એના માટે તમારી માટે લડવા તૈયાર છું, બાકી આ ઉઘરાણા કરો છો ને ઈ બંધ કરી દો.
હા, એ અમે બંધ કરી દઉં, ફોર્મ જ લેવાનું બંધ કરી દઉં, ફોર્મ ભરવાનું વીસીમાંથી જ રાજીનામું મેડમ અમારે આપી દેવું છે.
ફોર્મ લેવાનું ભાઈ
1 ટકાનો અમને ઇન્ટરેસ્ટ નથી વીસીમાં. તમે અત્યારે ગામે ગામે જાઓ, મારી વાત સાંભળો, ગામે ગામે જાઓ, અત્યારે અમે ફોર્મ ભરવા તૈયાર છે મફતમાં.
ગામે
રેડી? ખેડૂતોને લાઈનમાં ઊભું રાખવાનું, સર્વર હાલશે તો ફોર્મ અમે ભરશું, અગર જો અમે આમ બેસીશું પલોઠી વારે, તમારે અહીં બેસવાનું છે, હું નહીં ના એક રૂપિયો ખેડૂતનો નહીં લેવું.
તો પછી એમ નહીં, એમ નહીં, એમ નહીં.
7 12 8 ના આધાર કાર્ડ કઢવીને આવે.
અત્યારે તમે
અને અમે અમને અહીં કામ કરવા દો એટલે અમે તમને ખબર પડી ગઈ ને કે આ પૈસા લે છે તો ઉપર રજૂઆત કરો.
કામની વાત નથી ભાઈ, ખોટી રીતે ફોર્મના 100 રૂપિયા લેવાના છે. આ પડી ગઈ,
તમે નેતા છો તો ઉપર રજૂઆત કરો કે પૈસા હું કામ લ્યો છો ભાઈ?
કઈ કાંઈ વાંધો ઈ જ વાત છે, વાત ઈ જ છે કે એમ નહીં, વાત ઈ જ છે.
હા, નેતાઓનું એ જ કામ છે, નેતાનું એ જ કામ છે, રજૂઆત કરો.
અમે રજૂઆત કરવા તૈયાર જ છીએ, બરાબર?
હા બસ, અમે તમને કહી છે ને અહીં પૈસા લે છે.
અમે તો ઈ કહીએ છીએ કે ઈ અમે કરશું, ઈ અમે કરશું.
અમે બે ઓપરેટર અહીંયા મોકલી દો. રેડી? અમારો સરકારનો ટાઈમ છે 10:30 આવશું, 1 વાગે ઘરે વહી જાવ, 3 વાગે આવશું ને 6 વાગે પૂરું અમારું કામકાજ.
તમને મદદ કરવા માટે, તમારે મદદ કરવા માટે થઈને એમાં મને કાંઈ વાંધો નથી.
ટાઈમ ટુ ટાઈમ બસ.
એમાં તમે સરકારને અરજી લખી શકો, બરાબર?
ઓકે, time to time.
એમાં તમે સરકારને અરજી લખી શકો કે ભાઈ અમને આ તમે 15 દિવસ દીધા છે, એમાં અમારું થોડું,
Okay, free panchayat વીસીમાં હવે ફોર્મ ફ્રી ભરવાનું થાય. ટાઈમ ટુ ટાઈમ 10:30 આવવાનું, 1 વાગે ઘરે, 3 વાગે આવવાનું, 5:30 ઘરે.
હા બસ, કાંઈ વાંધો નહીં.
ઓકે, ફ્રી ફોર્મ.
ઈ બરાબર છે, ઈ બરાબર છે, એમાં તમને વાંધો નહીં.
સાઈટ ચાલશે, સાઈટ ચાલશે એટલે ફોર્મ ભરાઈ જાય કમ્પ્લીટ.
હા, એ અમે રજૂઆત કરશું કે સર્વર.
લાઈન ટુ લાઈન, કોઈનું ફોર્મ મુકાશે નહીં. લાઈનમાં ઊભું રહેવું જોઈએ.
તો આ વાયરલ વિડીયો પણ આપે જોયું. જો આપની સાથે પણ આ પ્રકારેનું થયું હોય, આપની પાસે પણ સહાયના ફોર્મ ભરવા માટે પૈસા માંગવામાં આવ્યા હોય, આપે પણ કોઈને પૈસાનું ચૂકવણું કર્યું હોય તો આપના તાલુકાનું નામ, ગામનું નામ, જે તે અધિકારી VCEનું નામ આપ અમને જણાવી શકો છો. આપના માટે ખાસ news capital phone line open કરી છે કે આપની વાત અમે તંત્ર સુધી પહોંચાડીએ અને અન્ય કોઈ ખેડૂત ભાઈઓ સાથે આ પ્રકારેનું ન થાય એના માટે ન્યૂઝ કેપિટલે ખાસ આપના માટે આ ફોન લાઈન ઓપન કરી છે. આપ તમામ ખેડૂત ભાઈઓ અમને ફોન કરી શકો છો. વાત એવી પણ સામે આવી છે કેટલાક ખેડૂતો પાસેથી 50 રૂપિયા, 100 રૂપિયા, 130 રૂપિયાની પણ આ સહાય ફોર્મ ભરવા માટે વસૂલી કરવામાં આવી છે. આ વાયરલ આપને બતાવી રહ્યા છે અને જે પ્રમાણે આ વાયરલ વિડીયો સામે આવ્યો છે, VCE કેવા પ્રકારે દાદાગીરી કરી રહ્યા છે એ પણ આપે જોયું. અને આ દાદાગીરીનો ભોગ આ લાચાર ખેડૂત ભાઈઓ બની રહ્યા છે કે જેમને તો માત્ર તેમના સહાયના રૂપિયા જોઈએ છે. એ સહાયના રૂપિયા મેળવવા માટે તેઓને કમ્પલસરી આ પ્રમાણે રૂપિયા આપવા પડે છે. આપણી સાથે VCE phone line ઉપર જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. પહેલા પીજી પરમાર. પરમાર સાહેબ, જે પ્રમાણે આ VCનો અહીંયા અધિકારીનો જે વિડીયો સામે આવ્યો છે, પહેલા તો શું કહેશો આપ? અહીંયા સરકાર દ્વારા સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે કોઈ પણ ખેડૂત ભાઈઓ પૈસા નથી આપવાના, પણ અહીંયા તો દાદાગીરી કરીને પૈસા માંગવામાં આવી રહ્યા છે.
પરમાર સાહેબ, હલો, આપને અવાજ આવી રહ્યો છે?
હેલો.
જી, આપને અવાજ આવી રહ્યો છે?
Hello, hello.
Hello
Hello.
સાહેબ, આપને અવાજ આવી રહ્યો છે?
હેલો, હેલો, અવાજ નથી આવતો. હેલો.
તો જે પ્રમાણે અહીંયા વાત કરવામાં આવી, આ જે લાલિયાવાડી, જે લોલમ પોલ અહીંયા સામે આવી રહી છે, આપણે એક વીસી અધિકારીને પણ અહીંયા જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ મામલે તેઓ શું કહી રહ્યા છે, કારણ કે સરકાર દ્વારા જ્યારે પણ આ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી એ જ સમયે સ્પષ્ટીકરણ કરી દેવામાં આવ્યું હતું કે કોઈ પણ ખેડૂત ભાઈઓએ આ રાહત પેકેજનું ફોર્મ ભરવા માટે પૈસા ચૂકવવાના નથી. ફોર્મ દીઠ જે 20 રૂપિયાનો ખર્ચ થાય છે એ સરકાર આપશે. ખેડૂત ભાઈઓએ કોઈ જ પ્રકારના પૈસા આમાં આપવાના થતા નથી. પણ છતાં પણ વીસીઈ અધિકારીઓ જે છે એ તેઓ દ્વારા આ ફોર્મ ભરવા માટે ખેડૂત પાસેથી 50થી લઈને 100 રૂપિયા, 130 રૂપિયા સુધી પણ તેઓની પાસેથી વસૂલવામાં આવી રહ્યા છે, જે સતત ગેરવ્યાજબી છે. સરકારના આદેશનું અહીંયા ઉલ્લંઘન થતું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. આપ તમામ ખેડૂત ભાઈઓ જે પણ અત્યારે આ કાર્યક્રમ જોઈ રહ્યા છો, કાર્યક્રમમાં જોડાયા છો, આપને જણાવી દઈએ કે આપની સાથે પણ જો આવી ખોટી વસૂલી થઈ હોય તો આપ ન્યૂઝ કેપિટલને ફોન કરીને જણાવી શકો છો. આપના વિસ્તારના વીસીઈનું નામ, ગામનું નામ, તાલુકાનું નામ અમને જણાવો. આમ આપનો જે પ્રશ્ન છે, આપની જે વાત છે, અમે તંત્ર સુધી, સરકાર સુધી પહોંચાડીશું અને તાત્કાલિક ધોરણે જે તે અધિકારી હશે, જે તે વીસી હશે તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે તંત્ર સુધી, સરકાર સુધી આપની આ વાત અમે પહોંચાડીશું. ફોર્મ ભરવા માટે 7/12 અને 8 અની નકલ જરૂરી છે. ખેડૂતોને અડચણ આ મુદ્દે જે આવી રહી છે, નકલ મેળવવામાં પણ કેટલાક ખેડૂતોને ભારે મુશ્કેલી થઈ રહી છે. આ બધા જ પ્રશ્નો એક બાજુ છે, પણ અહીંયા જ્યારે ફોર્મ વીસીઈ દ્વારા ભરવામાં આવે છે તો ફોર્મ ભરવા માટે કોઈ પણ પ્રકારની રકમ ચૂકવવાની ખેડૂત ભાઈઓને થતી નથી. આ પુરાવો પણ આપને newscapital બતાવી રહ્યું છે, જે વાયરલ વિડીયો સામે આવ્યો છે. સર્વર ડાઉન થતા ખેડૂતોને જે ધક્કા ખાવા પડી રહ્યા છે, ધીમી ઇન્ટરનેટ સ્પીડના કારણે ખેડૂતોને રાહ જોવી પડે છે. આવી ઘણી બધી અડચણ ખેડૂતોને આવે છે. 7/12ના ઉતારાની અડચણ ખેડૂતોને આવે છે. 8 અની નકલ પણ આ રાહત પેકેજ માટે ખૂબ જ જરૂરી છે. આ બધી બાબતોમાં જે અડચણ આવે છે અને એવામાં વીસી જ્યારે ખેડૂતને કહે કે તમે અમને 50 રૂપિયા, 100 રૂપિયા આપો, અમે તમારું ફોર્મ વ્યવસ્થિત ભરી દઈશું, એટલે ખેડૂત લાચાર થઈને, મજબૂરીવશ થઈને જે તે અધિકારીને પૈસા આપી દે છે. પણ આપને મહત્વની વાત જણાવી દે, કોઈ પણ હાલાકી પડતી હોય આપના વિસ્તારના અધિકારી કે વીસીની જવાબદારી છે કે આપનું ફોર્મ તેઓ ઓનલાઈન ભરી આપે. એના માટે આપ ખેડૂત ભાઈઓએ કોઈ પણ રૂપિયા આપવાના થતા નથી. જો આપની પાસેથી પણ આવા પૈસા ઉઘરાવવામાં આવે છે તો આપ અમને ફોન કરીને જણાવી શકો છો. પીજી પરમાર વીસી આપણી સાથે ફરી એકવાર જોડાઈ ચૂક્યા છે. પરમાર સાહેબ, સ્વાગત છે આપનું. આપને અવાજ આવી રહ્યો છે મારો?
જી, બોલીએ.
પરમાર સાહેબ, જે રીતે સરકાર દ્વારા પહેલેથી જ કહેવામાં આવ્યું હતું કોઈ પણ ખેડૂતે ફોર્મ ભરવા માટે રૂપિયા નથી આપવાના, પણ આ જે વિડીયો અમારી સામે આવ્યો છે એમાં તો દાદાગીરી કરતા વીસી જોવા મળી રહ્યા છે. હવે આ વિડીયોને લઈને આપ શું કહેશો?
કયા વિડીયોની વાત છે મેડમ?
પરમાર સાહેબ, સુરેન્દ્રનગરથી એક વિડીયો સામે આવ્યો છે કે જેમાં વીસી દ્વારા દાદાગીરી કરવામાં આવે છે કે તમારા ફોર્મ જો રાહત પેકેજ માટે ભરવું હશે તો તમારે 50 રૂપિયા અથવા 100 રૂપિયા અમને આપવા પડશે તો જ તમારું ફોર્મ ભરાશે.
હેલો, આવો કોઈ વિડીયો મારા ધ્યાન ઉપર નથી આવ્યો મેડમ. હેલો,
ગોંડલ સાઈડનો આ વિડીયો છે અમારી પાસે, આપના ધ્યાને નથી આવ્યો પણ વાંધો નહીં, હું તમને જણાવી દઉં કે આ વિડીયોમાં સ્પષ્ટપણે દાદાગીરી કરવામાં આવે છે. એક જાગૃત મહિલા જાય પણ છે ત્યાં અને કહે છે કે આવી તમે પૈસા ન લઈ શકો, તો પણ એ ભાઈ દાદાગીરી કરે છે કે ફોર્મ ભરવું તો તમારે પૈસા આપવા પડશે. આ કેટલું યોગ્ય?
ગોંડલના વિડીયોની વાત કરો તમે આપ, જિગીસાબેન વાળો?
જી
કયા વિડીયોની વાત કરો મેડમ આપ?
જી જી જી
બોલો, શું કહેવા માંગો છો આપ કહો.
સાહેબ, મારું એટલું જ કહેવું છે કે ખેડૂતો પાસેથી પૈસા કેમ દાદાગીરી રૂપે વસૂલવામાં આવે છે જ્યારે સરકારે તો ના પાડી છે?
ખેડૂતો પાસેથી, સાંભળો મારી વાત બેન, ખેડૂતો પાસેથી કોઈ વીસી દાદાગીરી કરીને પૈસા નથી વસૂલતા. ઓનલાઈન એન્ટ્રી ફ્રીમાં કરવાની સરકારે વાત કરેલી છે. પછી 7/12ની નકલના હોય પૈસા, જે ડોક્યુમેન્ટના પૈસા થતા હોય વીસીને ચૂકવવાના હોય છે. બીજું કે જે સરકારે પૈસા આપવાની વીસીની વાત કરી છે એ પૈસા ક્યારે મળે છે? વીસીના જે કમિશનની વાત છે કે એક ફોર્મ ભરવાના 8 રૂપિયા, 10 રૂપિયા કે 12 રૂપિયા કે 20 રૂપિયાની જે એક પરિપત્ર થયો છે એ પ્રોપર પૈસા ક્યારે મળે એ કોઈ નક્કી નથી હોતું, બરાબર. બીજું, દિવસે સર્વર ચાલતું નથી હોતું, રાતે વીસી કામગીરી કરીને તમામ ખેડૂતોને લાભ મળે એ માટે તમામ વીસી પ્રયત્નો કરતા હોય છે અને એ બાબતે સરકારે પણ નોંધ લેવી જોઈએ. અને વીસીના જે એક વસ્તુ વિચારો, 5 રૂપિયા કે 10 રૂપિયાની અંદર એક ફોર્મ ભરતા અડધો કલાક પોણો કલાક થતો હોય, 5 રૂપિયા 10 રૂપિયામાં વીસીને શું મળે તમે પણ વિચારી શકો છો. સરકારે આ બાબતે વીસીના હિતમાં સારો નિર્ણય લેવો જોઈએ, પણ સરકારે નિર્ણય લીધો નથી. બીજું કે કમિશન સમયસર આપતા નથી. પગાર માટે અમારી માગણી છે કે ભાઈ કમિશન બંધ કરો અને પગાર ધોરણ આપો. અમારે કોઈ જોડે પૈસા લેવા નથી અને અમે કોઈ જોડે પૈસા લઈને કામગીરી કરવા માંગતા નથી. માત્ર સરકાર વીસીના પગાર આપવાનું ચાલુ કરી દે તો આ બધા પ્રશ્નોનું સોલ્યુશન આવી જાય. પણ સરકારે 3 થી 4 વાર બોયધરી આપી, પણ હજુ સુધી સરકારે આ બાબતનું કોઈ નિરાકરણ કર્યું નથી. અને આપ જે વિડીયોની વાત કરો છો
હા બરાબર, સરકારે કોઈ નિરાકરણ નથી આવ્યું. તમે 10 રૂપિયાની 12 રૂપિયાની વાત કરી રહ્યા છો, અહીંયા તો મારા ધ્યાને જે વિડીયો છે એમાં તો 100-100 રૂપિયાની જ વાત છે. એટલે સરકાર તમને જવાબ નથી આપતી એટલે તમે ખેડૂતો પાસેથી પૈસા ઉઘરાવશો, ખેડૂતો પાસેથી પૈસા લેશો, આ ક્યાંય ન્યાયની વાત થઈ?
તો એમાં ખેડૂતો પાસેથી પૈસા કોઈ ઉઘરાવતું નથી. સાંભળો મેડમ, ખેડૂતો પાસેથી કોઈ પૈસા ઉઘરાવતું નથી. 7/12/8ની નકલ, ડોક્યુમેન્ટની પ્રિન્ટની નકલ કે જે આધાર કાર્ડની ઝેરોક્ષ કાઢીએ પર જે પણ વીસી ડોક્યુમેન્ટ તૈયાર કરી આપતા હોય એને નકલના બી પૈસા તો સરકારમાં ભરવાના હોય, એને વીસીને લેવાના હોય પૈસા તો વીસી લેવાનો જ છે ને. એ સરકાર કે ફ્રી આપે છે મને એમ કહો તમે. જો સરકારે ફ્રી આપતી હોય અને સરકાર જાહેર કરતી હોય કે પૈસા ફોર્મ ભરવાની અંદર 7/12ની 8ની નકલ અથવા જે ડોક્યુમેન્ટ જોશે તેના તમામ પૈસા સરકાર આપશે, તો વીસી એક પણ રૂપિયો નહીં લે કોઈ પાસેથી. અને વીસીને સરકાર નક્કી કરે કે ભાઈ જે વીસી ફોર્મ ભરે છે એના 50 રૂપિયા કે 100 રૂપિયા સરકાર આપશે ફોર્મ ભરવાના, તો સરકાર વીસી ખેડૂતો પાસેથી લેવાનો કોઈ પ્રશ્ન રહેતો જ નથી, બરાબર? એટલે તમે જે વાત કરો, સરકારે માત્ર ઓનલાઈન એન્ટ્રી ફ્રી કરવાની વાત કરી છે. જે ડોક્યુમેન્ટ લેવાના આવે તો તમે અમે રજૂઆત કરીએ છીએ, તમે સાચી
હા, તો પરમાર સાહેબ, મારો સવાલ એ જ છે કે આની રજૂઆત તમારે જ્યારે રાહત પેકેજની જાહેર થઈ, જ્યારે આ પરિપત્ર બહાર પડ્યો ત્યારે તમારે સરકારને કરવાની હતી. તમે ખેડૂતો પાસેથી આ પ્રમાણે રકમ ન લઈ શકો અને છતાં પણ તમે એવું કહી રહ્યા છો કે 7/12ના કે નકલના પુરાવા રૂપે જ આ પૈસા લઈ રહ્યા છે.
તમે મેડમ આપ એને આપનું નામ
પણ આ વિડીયોમાં તો સ્પષ્ટપણે હજી તો ખેડૂત ભાઈ ત્યારે બારીએ પહોંચ્યા જ છે અને પહેલા પૈસા માંગી લેવામાં આવ્યા. એમને ખબર પણ હતી કે એમની પાસે 7/12નો ઉતારો છે, એમની પાસે 8 હની નકલ છે, એવી ખબર પણ હતી એમને.
એ વિડીયોની અંદર તમે જુઓ, ગામના ખેડૂતોએ તમામે વીસીને સહકાર આપ્યો છે. તમામ ખેડૂતોએ કીધું છે કે ભાઈ આ વસ્તુ આ રીતની છે, એટલે તમે એને તોડી મરોડીને રજૂ કરવાનો પ્રયત્ન ના કરો, બરાબર?
ના પરમાર સાહેબ, તોડી મરોડીને વાત જ નથી. ખેડૂતો સહકાર નથી આપતા, ખેડૂતો સામે ચાલીને આપે છે કે મારું ફોર્મ એકવાર ભરાઈ જાય તો મને રાહતના પેકેજના રૂપિયા છૂટા થાય, એટલા માટે મજબૂરી વશ થઈને ખેડૂત રૂપિયા આપે છે.
તમે વીસીની વેદના પણ તમે વીસીની વેદના પણ સમજો, તમે વીસીની વેદના પણ સમજો. આજે હમણાં ટેકાના ફોર્મ ભર્યા, બરાબર, મગફળીના, હજુ સુધી વીસીને એનું કમિશન નથી મળ્યું. અને એ બી તમને કહું, એની અંદર સ્પેસિફિક હોય છે કે જે એન્ટ્રી વીસી કરે છે ને એ સફળ એન્ટ્રીના વીસીના પૈસા આપવામાં આવતા હોય છે. જો 100 એન્ટ્રી વીસીએ કરી હોય, એમાંથી 80 ખેડૂતો ફોર્મ મગફળી વેચવા ના ગયા હોય અને 20 ખેડૂતો જ વેચવા ગયા, તો 20 ખેડૂતોના જ પૈસા વીસીને મળશે. 80 ખેડૂતોના પૈસા સરકાર આપતી નથી, તો એની જવાબદારી કોની? મને એમ કહો તમે.
બિલકુલ
તો વીસીને મફત સરકાર પગાર આપતી નથી, તો વીસીને બધી રીતે આ બધી બાબતે વીસીનો મરો છે. અત્યારે વીસીનું ખૂબ શોષણ થાય છે.
બિલકુલ, ચલો માની લઈએ પરમાર સાહેબ, વીસીની વેદના છે, એમને એનું પૈસા, એનું કમિશન જે પણ કંઈ હોય, તમે આપ જે કહી રહ્યા છે મળતું નથી, પણ તમને નથી લાગતું કે તમારે આ રજૂઆત સરકારને કરવાની હોય?
એ બાબતે કેમ આપ બોલવા તૈયાર નથી? એ બાબતે આપ કેમ બોલવા તૈયાર નથી? બરાબર? તો સરકારને આપ પણ રજૂઆત કરો.
તમને સામે ખેડૂતોની વેદના નથી દેખાતી જેને લાખો રૂપિયાનું નુકસાન થયું છે?
સરકારને અમે રજૂઆત છેલ્લા 8 વર્ષથી કરીએ મેડમ, છેલ્લા 8 વર્ષથી સરકારને આ રજૂઆત કરીએ છીએ કે વીસીની પરિસ્થિતિ છે, વીસીને હાલ ઘર ચાલતું નથી. એક ગામની અંદર માંડ આખા મહિનાનું 2-3 હજાર કમિશન મળતું હોય છે, આખો દિવસ બેસવાનું હોય છે. બીજું સર્વરનો પ્રોબ્લેમ છે, નેટનો પ્રોબ્લેમ છે, બરાબર? આ બધા પ્રશ્નો છે, આ બધા પ્રશ્નોનું સોલ્યુશન સરકારે લાવવાનું હોય. અમે વારંવાર સરકારને રજૂઆત કરીએ છીએ. તમે એ બાબતે મુદ્દો ઉઠાવી અને સરકારને કહો કે આ વીસીનો પ્રશ્નનું બી સોલ્યુશન લાવવું જોઈએ, સાથે ખેડૂતોનો જે પ્રશ્ન છે, જે સર્વરનો ઇસ્યુ છે, રાતે ખેડૂતોને આવીને બેસવું પડે છે, લાઇનમાં ઊભું રહેવું પડતું હોય છે ખેડૂતોને, તો વીસીઓને પણ ઘર્ષણનો શિકાર બનવું પડતું હોય છે. બીજું કે આ બધી પરિસ્થિતિ વહીવટી તંત્રના કારણે ઊભી થતી હોય છે. જ્યારે વીસીનો પ્રશ્ન સોલ્યુશન ના આવતું હોય, ખેડૂતોના પ્રશ્નનું સોલ્યુશન ના આવતું હોય અને વીસીને પછી છૂટા કરવાના ઓર્ડર કરતા હોય, એટલે આ વર્ષોથી કામગીરી કરતા વીસીઓનો ભોગ લેવાય છે. તો આના માટે મરો કોણ? આજે સોળી વચ્ચે સોપારી વીસી થઈને બેસે. ના સરકાર યોગ્ય નિરાકરણ નથી કરતી, તો ના ખેડૂતોનું નિરાકરણ થતું નહીં, તો ના વીસીનું નિરાકરણ નથી થતું. તો આપ મીડિયામાં પણ વિનંતી કરીએ છીએ કે સચ્ચાઈ અને સાચી પરિસ્થિતિ રજૂ કરી અને તમામના ન્યાય મળે એ બાબતે આપ પણ થોડું સરકારનું ધ્યાન દોરવી અમારી અંગત વિનંતી છે આપને મેડમ.
ધ્યાન દોરીશું પરમાર સાહેબ, એમાં કોઈ જ વાંધો નથી, પણ આ તો વાત એવી થઈ કે તમને સરકાર તરફથી પૈસા નથી મળતા એટલે તમે ખેડૂતો પાસે પૈસા માંગી રહ્યા છો. વાત તમારા મૂળ તમને પૈસાથી મતલબ છે, તમને તમારા કમિશનથી મતલબ છે, તમે લડત લડવા તૈયાર નથી એટલે તમે ખેડૂતોના ખિસ્સા ખાલી કરી રહ્યા છો.
એ
વાત તો એવી જ થઈ ને?
અમારી રજૂઆત તમે જોઈ લો, સરકારની અંદર 1000થી 1500 જેટલા ધારાસભ્યો, એમપી, એમએલએ, એ સિવાય બીજા પદાધિકારીઓના ભલામણ પત્રો, સરપંચના ભલામણ પત્રો સરકારમાં પહોંચ્યા કે વીસીને પગાર ધોરણ આપો, પણ સરકારે એ બાબતે નિર્ણય નથી કરી. અમારે 2,000 થી 3,000 ઉપર તો અમારી રજૂઆતો લેખિતમાં ગઈ છે, મૌખિક રજૂઆતો ગઈ છે, પંચાયત મંત્રી સાથે 3 વાર મિટિંગ થઈ છે, સીએમ સાહેબ સાથે 3 થી 4 વાર ચર્ચા થઈ, મિટિંગ થઈ, તોય હજુ નિરાકરણ નથી આવતું. જો આટલી બધી અમારી રજૂઆત થઈ હોય, આટલી બધી લડત આપી હોય અને તમે અમને એમ કહો કે તમે લડી નહીં શકતા, એ વાત વ્યાજબી નથી મેડમ તમારી. તમે સરકારને કહો કે જો
ઠીક છે, તો સરકારે જે આ પરિપત્ર કર્યો છે એની સામે આપ વીસી અધિકારીઓ જે લોકોને એટલું નુકસાન થઈ રહ્યું છે, આપ જે કહી રહ્યા છો, મારા શબ્દો નથી, આપના જ શબ્દો છે કે વીસી એ શું કરવાનું, એને તો સોડી વચ્ચે સુપારી, તો આપ પણ સરકારની સામે પરિપત્ર દાખલ કરો, આપ પણ લેટર લખો, આપ પણ સરકારને રજૂઆત કરો. એ લેટર, એ પરિપત્ર આપે કર્યું એની એક કોપી આપ મને બતાવો, એની એક રજૂઆત આપ મને બતાવો.
નંબર મને મોકલી આપો, અમારી જેટલી પણ રજૂઆત કરેલી છે બધી રજૂઆત તમને અમે આપીએ. અમે કેટલી કેટલી જગ્યાએ રજૂઆત કરી, કઈ રીતની રજૂઆત કરી, શું કરી, બધી વિગતો તમને એક સાથે અમે આપીએ.
ઠીક છે, આપના રજૂઆતનો પ્રશ્નનો જવાબ ન આવે એ કે નથી આવ્યો કે આપે રજૂઆત કરી છે એના પુરાવા આપ newscapital સાથે શેર કરો.
બોલો
અને બીજી મોટી વાત એ છે પરમાર સાહેબ કે જે પણ લેવા દેવાનું થતું હોય તમારે ખેડૂત ભાઈઓ પાસેથી ના જ લેવાનો, તમારે સરકારમાં જ રજૂઆત કરવાની હોય. એ બિચારો ખેડૂત આમ પણ ભાંગેલો પડ્યો છે, જેને રાહત પેકેજના રૂપિયાની જરૂર છે, તમે એના ખિસ્સા ખાલી કરો એ બિલકુલ યોગ્ય નથી.
મેડમ, કોઈ એકાદ ગામમાં મેડમ, કોઈ એમને મેડમ કોઈ એકાદ ગામની અંદર આવો ઇસ્યુ બન્યો હોય એટલે તમે આખા ગુજરાતને સંડોવી લો એ યોગ્ય નથી. કોઈ ગામની અંદર ઇસ્યુ બન્યો હશે તો એનું સોલ્યુશન લાવવાનું હોય અને એ કયા કારણથી બન્યું, શું બન્યું, એ
તો સોલ્યુશનની વાત આપ કરો. આપે તો એવું કીધું કે બિચારો વીસી શું કરે અને હું એવું કરું છું કે બિચારો ખેડૂત શું કરે. આપણે અહીંયા વાત સોલ્યુશનની જ લાવવાની છે.
બંનેની વીસીની અત્યારે વીસીની અને ખેડૂતની બંનેની દશા એક જ છે. બંને એકબીજાના કહેવાય ને કે બંને એકબીજાના ભોગે મરી રહ્યા છે, કેમ કે વીસી પણ ભોગનો શિકાર બને છે અને ખેડૂતો પણ ભોગનો શિકાર બને. તો આના માટે જવાબદાર કોણ? સરકાર જવાબદાર કે વહીવટી તંત્ર જવાબદાર કે કોણ જવાબદાર? એ મોટો પ્રશ્ન છે. એના માટે કોઈ એક્શન લેવાતી નથી. જો વીસી વધુ પડતું બોલે અથવા વીસી પોતાની માગણી રજૂ કરે અથવા વીસી કંઈક વધુ કહેવા જાય તો તરત વહીવટી તંત્ર દ્વારા વીસીને છૂટા કરવાના ઓર્ડર કરી દે છે. તો વીસીને જવાનું ક્યાં?
ઠીક છે પરમાર સાહેબ, આભાર આપનો, આપ જોડાયા તે બદલ. આપણી સાથે બીજેપી આગેવાન પણ જોડાયા છે હિરપરા સાહેબ, તેમની સાથે પણ વાત કરીશું. સાહેબ, જે રીતે અહીંયા આ વિડીયો ગોંડલનો સામે આવ્યો છે અને જે પ્રમાણે વીસી દ્વારા ઉઘરાણી કરવામાં આવી છે, અમે પરમાર સાહેબ કે જેઓ વીસી છે તેમની સાથે વાત કરીને એમણે એવું કીધું કે બિચારો વીસી શું કરે, એને તો સરકાર રૂપિયા જ નથી આપતી. એટલે એ ભાઈ ખેડૂત પાસેથી રૂપિયા લેવાની વાત કરી રહ્યા છે. હવે સરકારે તો પરિપત્ર કર્યો છે ખેડૂતે રૂપિયા ચૂકવવાના નથી, પણ છતાં પણ વીસી દ્વારા લેવામાં આવી રહ્યા છે.
નમસ્કાર. ખેડૂતોના વિષય ઉપર આપ ચર્ચા કરી રહ્યા છો ત્યારે વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે વીસી, એ વીસી એ પંચાયત દ્વારા નિમણૂક આપવામાં આવતી વ્યવસ્થાઓ છે. સ્થાનિક જે બેરોજગાર વ્યક્તિ હોય એમને વીસી તરીકે ગ્રામ પંચાયતો મૂકતી હોય છે. રાજ્ય સરકાર દ્વારા જ્યારે રાહત પેકેજ આપવામાં આવ્યું છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ખેડૂતો માટે, ગામડાઓ માટે હંમેશા પ્રયત્નશીલ હોય છે અને છેલ્લા છેવાડાના માણસ સુધી એમના લાભો મળે એ માટે સતત પ્રયત્નશીલ હોય છે. વચેટીઓ કોઈ ફાવી ન જાય એ સરકારની હંમેશા ચિંતાઓ રહેલી છે. ત્યારે દરેક લોકોને આધુનિક સુવિધાઓ એ મળી રહે એ માટે વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે વીસી દ્વારા સુવિધાઓ આપવામાં આવે છે. જ્યારે વર્તમાન પેકેજની અંદર પણ રાજ્ય સરકારે એના પરિપત્રમાં પણ જાહેરાત કરી છે કે વીસીને 15 રૂપિયા એ મહેનતાણા પેટે આપવામાં આવશે. બાકીના જે અગત્યના ડોક્યુમેન્ટ્સ છે, 7/12/8 હોય, બેંકની પાસબુકની ઝેરોક્સ હોય કે આધાર કાર્ડ હોય, એ અરજદારે પોતાએ લઈને જવાનું છે, અથવા તો જો એમની પાસેથી મેળવે તો એમની ફી એમને ચૂકવવાની રહેતી હોય છે. આ પ્રકારના સ્પષ્ટ એ પરિપત્રો પણ થયેલા છે. ક્યાંક કોઈ જગ્યાએ આવી ઘટનાઓ બની હશે તો રાજ્ય સરકાર એ સતર્ક છે અને આવી બધી કોઈ ઘટનાઓ ન બને અને લોકોને, ખેડૂતોને એ સમય મર્યાદાની અંદર એની ઓનલાઈન અરજીઓ થઈ જાય એ માટે રાજ્ય સરકાર એ સતત પ્રયત્નશીલ છે. રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી અને રાજ્યના કૃષિ મંત્રી આદરણીય જીતુભાઈ વાઘાણી દ્વારા પણ આ બાબતની જાહેરાતો કરવામાં આવી છે, વાત કરવામાં આવી છે અને આવી કોઈ પણ ઘટનાઓ બનતી હોય તો સ્થાનિક લેવલે તાલુકા વિકાસ અધિકારી અથવા તો જિલ્લા ખેતીવાડી અધિકારીનું ધ્યાન દોરવું જોઈએ એવી મારી આપ બધા પાસે અપેક્ષા છે.
હિરેનભાઈ, આભાર આપનો, આપ newscapital સાથે જોડાયા તે બદલ. આ સાથે જ આ બુલેટિનમાં અત્યારે ફક્ત આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ અમને સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.